અંબાલાલ પટેલની આગાહી, 10 જૂન સુધીમાં ચોમાસું ગુજરાત આવી શકે છે. મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડશે. કચ્છ, ઉત્તર ગુજરાતમાં ભારે આંધી વંટોળ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. 15 જૂન સુધી ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસું બેસી જશે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ખેડૂતો માટે કહ્યું છે ખાસ તો કે પ્રથમ વરસાદ એ વાવણી લાયક વરસાદ હશે. સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે. આ વાવણી લાયક વરસાદમાં રોગ પણ આવશે.
મુંબઈની સાથે સાથે જ લગભગ દક્ષિણ ગુજરાતની દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ચોમાસું પહોંચી જશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા શરૂઆતથી જ જણાવે છે. એ પ્રથમ વરસાદ જ વાવણી લાયક વરસાદ થઈ જશે. મુંબઈ મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રોહિણી નક્ષત્રનું પણ તારીખ 5/6 દરમિયાન દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં આંધી વંટોળનું પ્રમાણ રહેશે. લગભગ જે મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ જે છે અને લગભગ ahmedabad હોય, વડોદરા હોય, સુરત હોય કે પછી ગાંધીનગર હોય, તેમને પ્રી મોન્સૂન પ્લાન પહેલથી કરવાની જરૂર છે.
એક્ટિવિટીને કારણે ગુજરાતમાં વરસાદની સંભાવના રહેશે. આજની જો વાત કરીએ તો આજે દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, valsad અને નવસારીમાં વરસાદની સંભાવના રહેશે. જ્યારે આવતીકાલે દાહોદ, છોટાઉદેપુર, valsad, તાપી અને નર્મદામાં વરસાદ રહેશે. 8 જૂને ગીર સોમનાથ, અમરેલી, bhavnagar, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદની શક્યતા રહેશે. તો 9 જૂનથી 11 જૂનમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે.
गुजरात रीजन में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म की भी वार्निंग दी गई है। वो डिस्ट्रिक्ट है दाहोद, छोटा उदयपुर, डांग, नवसारी, valsad, तापी, दमन, दादरा नगर हवेली। और डे 3 की बात करेंगे जहां पे गुजरात रीजन में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होने का पूर्वानुमान दिया गया है। वो डिस्ट्रिक्ट है पंचमहल, दाहोद, बड़ोदरा, छोटा उदयपुर, डांग, नवसारी, valsad, तापी, दमन, दादरा नगर हवेली। ये प्री मानसून की बारिश है और साथ में ही ये मानसून के भी जो गुजरात रीजन पे अराइवल की जो नॉर्मल डेट है प्रोग्रेस की 15 जून, तो उसके भी संदर्भ में ये बारिश रिलेटेड है।
jamnagar પંથકના ખેડૂતોએ આગોતરા વાવેતરના શ્રી ગણેશ કર્યા.
ચોમાસું નજીક છે. રાજ્યના ખેડૂતો આકાશમાં મીટ માંડીને બેઠા છે કે ક્યારે વાવણી લાયક વરસાદ થાય. જો કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં તો ખેડૂતોએ વરસાદ પહેલા જ આગોતરું વાવેતર શરૂ કરી દીધું છે. jamnagar જિલ્લાના કેટલાક ખેડૂતો આગોતરા વાવેતરની તૈયારી કરતા જોવા મળ્યા. તો બીજી તરફ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ પણ થોડા દિવસો બાદ ચોમાસું બેસવાની આગાહી કરી છે. વરસાદની આગાહીને લઈને jamnagar પંથકના ખેડૂતો પણ વાવણી માટે પાણી છે ત્યાં વાવેતર કરી રહ્યા છે. jamnagar જિલ્લાના જોડિયા તાલુકામાં આવેલા લીંબુડા ગામના ખેડૂતોએ મગફળીનું આગોતરું વાવેતર કર્યું છે. લીંબુડા ગામના ખેડૂતો સારા વરસાદની આશાએ અગાઉ પાણી હોવાના કારણે મગફળીનું વાવેતર કરી રહ્યા છે. જોડિયા પંથકમાં આવેલા લીંબુડા, વાવડી, હડિયાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મગફળીનું આગોતરું વાવેતર કરીને ખેડૂતો પાણી પહેલા જ પાળ બાંધી રહ્યા છે.
ભાજપની હેટ્રિક મારવાના સપનાને રોડનાર બનાસકાંઠાથી જીતનાર ગેનીબેને કોંગ્રેસના સંગઠન પર સવાલ ઊભા કર્યા. બનાસકાંઠામાં પોતાના દમ પર જીત્યા બાદ ગેનીબેન ઠાકોર કોંગ્રેસના સંગઠન પર સવાલ ઉઠાવીને સલાહ આપતા જોવા મળ્યા. ગેનીબેનને કોંગ્રેસના સંગઠનને જીતાડવા માટે કોઈ મદદ ન કરતા ગેનીબેન congress સંગઠન પર રોષ ઠાલવ્યો. ગેનીબેને કોંગ્રેસને અરીસો બતાવ્યો અને સલાહ આપી કે જે લોકો સંગઠન વિરુદ્ધમાં કામ કરે છે તેને સસ્પેન્ડ કરો. ગુજરાતમાં કોંગ્રેસના ઉમેદવારો હારી જવા પાછળ ગેનીબેને કોંગ્રેસના સંગઠનને જવાબદાર ઠેરવ્યું.
congress પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે, પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે. એને બદલે પેરેલલ એ પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનું ત્યાં સુધી congress એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે. અહીંયા મતદારો કોંગ્રેસની સાથે છે, પણ ક્યાંક નાના મોટી સિસ્ટમનો અભાવ હોય, પક્ષ વિરુદ્ધના કામો જે કરતા હોય એ લોકોને જે પાર્ટીના પેલા નિયમ પ્રમાણે એને કોઈ સ્થાન ન હોવું જોઈએ આવું હું પોતે માનું છું. કેમ કે જે માણસ ખોટું કરે છે એને તમે ખોટાને કોઈ નાના મોટી સજા ના કરો અથવા તો એને પક્ષમાંથી દૂર ન કરો તો બીજા એનાથી પ્રેરિત થતા હોય છે અને પ્રેરિત થતા હોય છે એટલે દિન પ્રતિદિન પાર્ટીને નુકસાન થતું હોય છે. પાર્ટીના વિરુદ્ધમાં કોઈ પણ મારો સગો ભાઈ કામ કરે તો મેં પણ ક્યારેય એને લેટકવાની ભાવના રાખી નથી. એટલે મને પોતાને જ્યારે ઈમાનદારી સાથે કામ કરવાની વાત આવે તો મેં ક્યારે પણ congress પાર્ટીના કોઈ પણ નાનામાં નાનો કાર્યકર ચૂંટણી મારા પોતાના મદદથી લડવાનો હોય તો એને પૂરેપૂરા જીતાડવા માટેના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે પાર્ટીના લોકો પાર્ટી સાથે વફાદારીથી કામ કરે એવી હું વિનંતી કરું છું.
ગેનીબેન ઠાકોરના વિજયના પગલે વાવ વિધાનસભા બેઠક પર 6 મહિનામાં પેટા ચૂંટણી યોજાશે. ત્યારે વાવ બેઠક ખાલી થતા અત્યારથી ટિકિટ માટે સોગઠા ગોઠવવાનું શરૂ થયું છે. લોકસભાની આ ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પર બે મહિલાઓ વચ્ચે ચૂંટણીની લડાઈ હતી, જેમાં ગેનીબેન ઠાકોરને જીત મળતા 62 વર્ષે congress આ બેઠક પર ખાતું ખોલવામાં સફળ રહી. છેલ્લે 1962માં કોંગ્રેસને આ બેઠક પરથી જીત મળી હતી. હાલ તો ખાલી થયેલી વાવ બેઠક પર શરૂ થયેલી ટિકિટની અટકળો પર સૌની નજર છે. આજે ટેકાના ભાવો નક્કી કરવા બેઠક. કૃષિમંત્રીની અધ્યક્ષતામાં ટેકાના ભાવો અંગે બેઠક છે. રાયડો, ચણા, ઘઉં સહિતના ટેકાના ભાવ અંગે ચર્ચા કરવામાં આવશે. ભાજપ દ્વારા ખેડૂતોના હિતલક્ષી ટેકાના ભાવ મળે તે અંગે રજૂઆત કરશે. ખેડૂત પ્રતિનિધિઓ ખેડૂતને ઉપજ મુજબ ટેકાના ભાવ મળે તે મુદ્દે રજૂઆત કરશે. બેઠકમાં ટેકાના ભાવો મુદ્દે થયેલા નિર્ણયને કેન્દ્રીય કૃષિ ભાવ પંચને ભલામણ કરશે. ખેડૂત પ્રતિનિધિઓ અને યુનિવર્સિટીના નિષ્ણાતો અને કૃષિ વિભાગના વડાની હાજરીમાં આ બેઠક થઈ રહી છે. ત્યારે દેશભરમાં આવેલા રજૂઆતો અને જે નિર્ણયોને લઈને જે ભલામણો થઈ છે તે અંગે કેન્દ્રીય ભાવ પંચ નક્કી કરશે ટેકાના ભાવ.
આ બેઠકમાં આગામી રબી સિઝનમાં થનારા પાકો, ઘઉં, ચણા, રાયડો જેવા પાકો માટે આગામી સિઝનમાં ટેકાના ભાવે જે ખરીદી કરવાની છે એના ભાવોની ભલામણ રાષ્ટ્રીય કૃષિ ભાવ પંચને કરવા માટેની આ બેઠક છે.
તેના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ કરી લેવામાં આવી છે. અપહરણ અને મારામારી મામલે એમએલએ પુત્રની ધરપકડ કરી લેવાઈ છે. જૂનાગઢમાં એનએસયુઆઈ આગેવાનને માર મારવાનો આ મામલો હતો. એમએલએ ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ગોંડલથી ગણેશ સહિત અન્ય 3 આરોપીઓને પણ દબોચ્યા છે. ઝડપાયેલા તમામને junagad ખાતે લાવવામાં આવ્યા છે. ગણેશ જાડેજા સહિત 11 સામે ગુનો નોંધાયો છે. અપહરણ, એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ગુનો દાખલ થયો. વધુ માહિતી સાથે સંવાદદાતા જૂનાગઢથી અતુલ વ્યાસ જોડાયા છે. અતુલ, ગણેશ જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. આ ધારાસભ્યનો પુત્ર છે. હવે તેની સામે શું કાર્યવાહી થશે?
જી પંકજ, આપને ચોક્કસ જણાવ્યું કે જે રીતે junagad જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ છે રાજુ સોલંકી અને તેમનો દીકરો છે તે સંજય સોલંકી છે, તેમની છે તે જે તે એનએસયુઆઈ નો પ્રમુખ છે, તેની 31 રાત્રે છે તે આ ગણેશ જાડેજા અને તેના સાગરીતો અહીંથી જુનાગઢથી ઉઠાવી ગયા હતા અને ગોંડલ નજીક લઈ જઈ તેને મૂંઢમાર મારી હતો, તેનો વિડીયો ઉતાર્યો હતો અને તેની સામે અનેક પ્રકારના જે છે શારીરિક શોષણ કર્યું. ત્યારબાદ તેને junagad છોડી મૂકવામાં હતો. ત્યારબાદ તેની સામે ગણેશ જાડેજા સહિત 10 લોકો સામે એટ્રોસિટી, મારામારી, મૂંઢમાર અને આર્મ્સ એક્ટ હેઠળની ફરિયાદ નોંધી હતી. ગત રાત્રે junagad પોલીસે તેને દબોચી લીધો અને junagad લાવવામાં આવ્યો હતો. હાલ જે પોલીસના જણાવ્યા મુજબ જે પ્રાથમિક માહિતી આવી રહી છે તે પ્રમાણે આજે પકડાયેલા જે ઝડપાયેલા લોકો છે તેની ઓળખ પરેડ કરાવવામાં આવશે. ત્યારબાદ પોલીસ છે તે મીડિયા સમક્ષ કોઈ પણ માહિતી આપી શકશે.
બીજી તરફ જોવા જાય તો આ પ્રકરણની અંદર જુનાગઢ પોલીસે પેલા ત્રણ શખ્સોને rajkot જિલ્લાના જસદણમાંથી ઉપાડી લીધા છે. તેમાં અતુલ છે, ફૈઝલ છે અને ઇકબાલ છે. તે લોકો પણ અહીં જુનાગઢ આવ્યા હતા અને આજે સંજુ સોલંકીનું છે તેનું અપહરણ કરી લીધું હતું. હાલ તો પોલીસે આ તમામને દબોચી લીધાનું કહી રહી છે, પણ પોલીસ તરફથી હજી કોઈ પણ માહિતી આપવામાં આવી નથી. પણ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ તમામ લોકોની ઓળખ પરેડ કરાવ્યા બાદ પોલીસ છે તે મીડિયા સમક્ષ આ રહસ્ય ઉપરથી પડદો ઉચકશે. જી પંકજ.
જી અતુલ, કારણ કે ગણેશ જાડેજા એ ધારાસભ્યનો પુત્ર છે અને ગોંડલથી છે, એટલે આ સમગ્ર મામલામાં દાખલારૂપ કાર્યવાહી થશે ખરી કે પછી ભીનું સંકેલી લેવાશે?
પંકજ, આપને ચોક્કસ કે આજ સુધીના કિસ્સાની અંદર આપ જોઈ શક્યા છો કે જે રીતની પોલીસની ભૂમિકા હોય છે અથવા કોઈ પણ પ્રકારનું પોલીસને દબાણને વશ થઈને કાર્યવાહી કરવામાં છે. બીજી તરફ પંકજ, હું આપને વાત કરું તો જે અનુસૂચિત જાતિની અંદર આ બનાવને લઈ અને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને જુનાગઢની અંદર પણ મોટી સંખ્યામાં અનુસૂચિત સમાજના લોકોએ એસપી સાહેબ તેમજ કલેક્ટરને આવેદન આપી જે સાચા આરોપી છે તેને પકડવાની માંગ પણ કરી હતી અને આજરોજ પણ જો આરોપીઓ ન પકડાય તો મોટા દેખાવો કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. તેને લઈને પણ જુનાગઢ પોલીસે હાલ ગણેશ જાડેજા અને તેના સાગરીતોને દબોચી લીધાનું હાલ સામે આવી રહ્યું છે. પણ આપ જે પ્રમાણે કહી રહ્યા છો ધારાસભ્યના પુત્રો છે, વર્તમાન સરકાર ભાજપની છે, ત્યારે પોલીસ તેની સામે કેવી કાર્યવાહી કરે છે તે પણ એક સવાલ છે. સામે પક્ષે જ્યારે અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુ સોલંકી સાથે વાત થયા મુજબ તેમનું પણ એક જ કહેવાનું હતું કે પોલીસ પોતાની કાર્યવાહી કરે અને કોઈ ડુપ્લિકેટ આરોપી ન બતાવે તેવી તેની માંગ છે. જો આવું કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું પણ તેણે જણાવ્યું હતું. જી પંકજ.
અતુલ, આ મામલામાં એમએલએ તરફથી કોઈ નિવેદન આવ્યું હતું ખરું? કારણ કે તેમનો પુત્ર છે અને તેમની સામે કાર્યવાહી થઈ રહી છે ત્યારે?
ના, ચોક્કસથી હજી સુધી એમના પુત્ર તરફથી કે ધારાસભ્ય તરફથી કોઈ નિવેદન મીડિયા સમક્ષ આવ્યું નથી. પણ એક વાત ચોક્કસ છે કે આ રીતે જે રીતે રાજુ સોલંકીના જણાવ્યા પ્રમાણે તેના પુત્ર છે તે એનએસયુઆઈ નો પ્રમુખ છે અને તેને માર મારતા એમ પણ કહેવામાં આવતું હતું કે તું એનએસયુઆઈ ના પ્રમુખ તરીકે રાજીનામું આપી દે. આમ ક્યાંક ને ક્યાંક પોલિટિકલ ઇસ્યુ પણ આની અંદર સામે આવી રહ્યો છે. બીજી તરફ આજે સંજુ સોલંકીનું અહીંથી અપહરણ કરી ગયા હતા, ત્યારબાદ તેને ફરી જુનાગઢ પણ મૂકી ગયા હતા. તેને લઈને પણ એક અનેક સવાલ ઉભા થાય છે. ત્યારે આની સામે આજ સુધી કોઈ ધારાસભ્યનું નિવેદન આવ્યું નથી, પણ પોલીસ કાર્યવાહી ઉપર તમામની નજર મંડાયેલી છે. જી પંકજ.
જી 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 અતુલ, આભાર માહિતી આપવા માટે. તો ગોંડલના એમએલએના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ કરી લેવામાં આવી છે, જૂનાગઢમાં લાવવામાં આવ્યો છે. તેની સામે હવે આગળની તપાસ થશે, કાર્યવાહી થશે. પરંતુ સવાલ એ છે કે તેઓ એમએલએના પુત્ર છે ત્યારે આ મામલામાં ભીનું ન સંકેલાય એના માટે પોલીસની કાર્યવાહી પર સૌની નજર રહેશે.